આણંદના અક્ષર ફાર્મ રોડ ઉપર આવેલા યોગી એસ્ટેટમાં ગુજ્જુ સ્વાદ સંગમના નામે ખાણીપીણીનો ધંધો શરૂ કર્યા બાદ લોકો પાસેથી 2.5 કરોડથી પણ વધુ રૂપિયાનું ફંડ ઉઘરાવી ભૂગર્ભમાં ઉતરી જનારો તુષાર જાનીને બેંક ખાતા ઉપરાંત જીએસટી નંબર પોતાના નામે લીધો ન હતો. સમગ્ર બાબતથી તેણે જે મહિલાના નામે જીએસટી નંબર લીધો હતો તે મહિલા જ અજાણ હોવાનો તેણીએ દાવો કર્યો છે, જેને લઈ હવે જીએસટી નંબર ફાળવનારા સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓની કામગીરી અંગે પણ તર્ક વિતર્ક સર્જાયા છે. બજારમાં ગુજ્જુ સ્વાદ સંગમના નામે મોટા બજારમાં આવેલી એક્સિસ બેંકમાં તેમનું ખાતું ખોલાવેલું છે. જો કે તેણે જે સરનામું આપ્યું છે તે ઉર્વશી મહેતાના નામનું છે. આ સિવાય વર્ષ 2024માં 27મી નવેમ્બરથી જીએસટી નંબર સક્રિય થયો છે. નંબર શરૂ થયો ત્યારથી અત્યાર સુધીનું ટર્નઓવર તેણે 6 લાખ રૂપિયાનું બતાવ્યું છે, જે પછી વર્ષ 2025-26માં માત્ર 1.5 લાખ જેટલું ચોપડે ટર્નઓવર બતાવ્યું હતું. આ વર્ષો દરમિયાન તેણે ઇન્કમટેક્સ રિટર્ન રેગ્યુલર ભરેલા છે. જો કે સમગ્ર બાબતમાં જીએસટીના સેન્ટ્રલ અધિકારીઓની કામગીરીને લઈને સવાલ ઊભા થયા છે, જેમ કે આ નંબર લેતી વખતે જીએસટીના સેન્ટ્રલ વિભાગના અધિકારી દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી કે કેમ? સ્થળ તપાસ કરવામાં આવી હતી તો તે વખતે પ્રોપરાઇટર તરીકે દર્શાવેલી નામવાળી વ્યક્તિ જ હાજર હતી કે કેમ? અથવા આ ભેજાબાજે કેવી રીતે આ નંબર લીધો? તે નંબર લેનારી વ્યક્તિનો ફોટો આવેલો સ્થળ વિઝિટના અધિકારી પાસે તેના રેકોર્ડમાં હોય છે, તો અધિકારીએ સ્થળ વિઝિટમાં શું તપાસ કરી, કેવી રીતે નંબર આપ્યો સહિતના સવાલોને લઈ તર્ક વિતર્કો યોજાયા છે. જો કે સમગ્ર મામલે ઉર્વશીબેન મહેતાએ જણાવ્યું હતું કે આ જીએસટી નંબર ક્યારે લીધો તે તેની જાણમાં નથી, પરંતુ ગત નવેમ્બર માસમાં તેમણે આ માટેની પ્રોસેસ કરવાનું કહેતા અને આ માટે તેમણે કંપનીની અધિકારીઓને કીટ આપવાની વાતો કરી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।